આજના મહત્વના સમાચારમાં વાત કરીએ તો મધ્ય ગુજરાતના તારાપુર ખાતે અગિયારમી માર્ચના રોજ શ્રમિક અન્નપૂર્ણા યોજના અંતર્ગત ભોજન વિતરણ શરૂ કરવામાં આવશે. આણંદ નજીક આવેલા કાસોરના યુવકે દિવાસળીના ઉપયોગથી રામ મંદિર બનાવ્યું છે. ધીરજ અને ખંતથી ચાલીસ હજાર સળીઓની મદદથી ચાલીસ દિવસમાં મંદિરનું કાર્ય પૂર્ણ કરવામાં આવ્યું છે. આણંદમાં વઘાસી નજીક બનતા ઓવરબ્રિજની લંબાઈ ઘટાડવા માગ કરવામાં આવી છે. કૈલાસ ફાર્મ રોડ સંઘર્ષ સમિતિની ચૂંટણી બહિષ્કારની ચીમકી પણ આપવામાં આવી છે. સુંદલપુરામાં ઢાળિયા બાબતે ઝઘડો કરીને પતિ અને પત્નીને માર માર્યો હોવાની ફરિયાદ મળી છે. ફરિયાદી જ્યોતિકાબેને ઝાલાને બંને હાથોમાં પાવડા વડે મારતા બંને હાથે ફ્રેક્ચર થઈ જવા પામ્યું છે. મહેમદાવાદના ફોટોગ્રાફર સાથે રૂપિયા પચાસ હજારની છેતરપિંડી. આણંદમાં વોન્ટેડ આરોપી ઝડપાયો છે. ધર્મ ચોકડીએથી આધેડનો મૃતદેહ મળી આવ્યો છે. કનીજ સીમમાં કેબિનોના તાળા તોડીને તસ્કરો બોતેર હજાર પાંચસો ને અઠ્યાવીસ રૂપિયાની મત્તા ચોરી ગયા છે. આણંદમાં જૂના બસ મથકના એટીએમની સેવાઓ બંધ કરાઈ છે. તારાપુર ખાતે અગિયાર માર્ચથી રોજ શ્રમિક અન્નપૂર્ણા યોજના અંતર્ગત ભોજન વિતરણ કેન્દ્ર શરૂ થશે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના તાજા સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.